પ્રિય વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. ચાતુર્માસ એટલે માત્ર કેટલાક માસ નહીં, પણ ભક્તિની આંતરયાત્રા. ભગવાન પોઢે છે, પણ આપણે જાગવાનું છે. શ્રાવણની ઋતુમાં કુદરત સ્થિર થાય છે, ઠાકોરજી પણ વિશ્રામ કરે છે, પણ ભક્તો માટે એ સમય છે આત્મા સાથે મળવાનું, આત્મ શુદ્ધિ કરવાનું, આત્મચિંતન કરવાનું, પોતાના સ્વરૂપને ઓળખવાનું, ઠાકોરજીના સ્વરૂપને ઓળખવાનું. નિયમ લેવું કે ન લેવું, પાઠનો નિયમ લેવો કે ન લેવો, કે માત્ર સૂતું રહેવું, એ બધું પછી આવશે. આજે તો માત્ર આ એક જ પ્રશ્ન સામે બેઠા છીએ કે મારું મન ક્યાં ઊભું છે? શું હું આત્માને સાચી દિશામાં લઈ જઈ રહ્યો છું? શું હું માત્ર ફળ માટે જ કરું છું કે આનંદ માટે કરું છું? આજથી આપણે શરૂ કરીએ એવી યાત્રા જ્યાં પદો ગાવા કરતા પહેલા આપણું હૃદય ગાવા લાગે. ધ્યાન આપજો, જ્યાં પદોનું ગાન કરતા પહેલા આપણું હૃદય ગાવા લાગે, જ્યાં પાઠ કરવા કરતા એક અવાજ અંદરથી સંભળાય. આજે શરૂ થાય છે આત્મચિંતન યાત્રા. પ્રભુ પોઢે છે, પણ હું જાગું છું. આપણા જીવનના આ અમૂલ્ય 15 દિવસ એ નિર્ધારક બની શકે છે કે આ ચાતુર્માસ કેમ યાદગાર બને. શું આપ જોડાવા તૈયાર છો આ સત્સંગ સેતુમાં? તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો કે આજથી હું રોજ માત્ર 10 મિનિટ મને જ સાંભળવાનો સમય આપું છું. આવતીકાલે ફરી એક નવો પ્રશ્ન લઈને મળીશું, જ્યાં પ્રશ્ન પણ આપણો હશે અને ઉત્તર પણ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય વૈષ્ણવો, આપણે આ આત્મચિંતનની યાત્રા શરૂ કરી રહ્યા છીએ. પ્રભુ પોઢે છે, પરંતુ શું આપણે જાગ્યા?
ચાતુર્માસ એ શું ઉત્સવ છે કે આત્મચિંતનની યાત્રા? આજથી દરરોજ 10 મિનિટ માત્ર આત્મચિંતન માટે. આપનું મંતવ્ય જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવશો. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જો કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય વૈષ્ણવો, આપને થોડીક વાત કરું કે આપણે આ આત્મચિંતનની યાત્રા કઈ રીતે સુંદર બનશે. આપણે કોઈ પણ સ્તોત્ર પાઠ કરીએ ને તો તેમાં પણ ત્રણ પ્રકારના ફળ હોય છે. ખૂબ જ ધ્યાન આપજો હો, આત્માના દ્વાર ખુલ્લા કરજો, ધ્યાન આપજો. આપણે કોઈ પણ પ્રકારના સ્તોત્ર પાઠ કરીએ ને તો તેના ત્રણ પ્રકારના ફળ હોય છે. બધા સ્તોત્ર પાઠ વિશે આપણને ખ્યાલ ન હોય, પરંતુ તેમાં એ ત્રણ પ્રકારના ફળ છુપાયેલા હોય છે. એક આધિભૌતિક ફળ, બીજું આધ્યાત્મિક ફળ અને ત્રીજું આધિદૈવિક ફળ. આપણે કઈ યાત્રામાં જોડાવાનું છે તે સૌપ્રથમ આપણે આત્મચિંતન કરવાનું જ રહે. કારણ કે શું આપણે લૌકિક ફળ માટે જ આ બધું કરી રહ્યા છીએ કે મારો ધંધો સારો ચાલવા લાગે, છોકરાઓને જોબ મળી જાય, કે મારા દીકરાના ઘરે પારણું બંધાય, કે મારી બધી મનોકામનાઓ પૂરી થાય? શું આવું લૌકિક ફળ જોઈએ છે કે પછી નિષ્કામ ભાવે કરી અને અલૌકિકની પ્રાપ્તિ કરવી છે? એટલે આ આત્મચિંતનની યાત્રા આપણે કરી રહ્યા છીએ. જો લૌકિક ફળ માંગીશું ને તો પ્રભુને ઘણું બધું દેવું હશે, છતાં કંઈ જ નહીં મળે. તેના કરતાં નિષ્કામ ભાવે કરીશું ને તો અનેરી કૃપાનો અનુભવ થશે. હવે આપણે ઉદાહરણ તરીકે સમજીએ સર્વોત્તમ સ્તોત્ર. એટલે સર્વોત્તમ સ્તોત્રની આપણે વાત કરીએ તો જેમ કે સર્વોત્તમ સ્તોત્રમાં આવે છે ને, વિનિયોગો ભક્તિયોગ પ્રતિબંધ વિનાશન અને દુર્બોધમ સુબોધમ સ્યાદ્યથા તથા, તે પણ આવે છે. અને છેલ્લે આવે છે કૃષ્ણાધરામૃતાસ્વાદ સિદ્ધિરત્ર ન સંશય. એટલે ભક્તિમાં આવતા પ્રતિબંધોને દૂર કરવા માટે શ્રી સર્વોત્તમ સ્તોત્રનો પાઠ છે.
શ્રી વલ્લભની દુર્બોધ વાણીને સુબોધ રીતે સમજવા માટે શ્રી સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરવાનો હોય છે અને શ્રી કૃષ્ણના અધરામૃતની પ્રાપ્તિ માટે શ્રી સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. હવે અધરામૃતની પ્રાપ્તિ છે ને એ આધિદૈવિક ફળ છે અને દુર્લભ ગ્રંથો એટલે કે દુર્બોધ વાણી સુબોધ થાય તે આધિભૌતિક ફળ છે અને ભક્તિમાં આવતા પ્રતિબંધો દૂર થાય તે આધ્યાત્મિક ફળ છે. આ રીતે આ સર્વોત્તમ સ્તોત્રમાં આવા ત્રણ ફળના રહસ્યો છુપાયેલા છે, જેનો આપણને ખ્યાલ પણ નથી હોતો અને ફક્ત આપણે પોપટની જેમ પાઠ કરીએ છીએ. અને ફક્ત સંસ્કૃતમાં પાઠ કરવાને બદલે અર્થના અનુસંધાન પૂર્વક વાત શ્રીનાથજી અર્થના અનુસંધાન પૂર્વક આત્મચિંતન કરવાથી તેમાં રહેલા ભાવને આપણે વધુ દ્રઢ કરી શકીએ છીએ. ક્યારેક આપણને એમ થાય કે આ એકને એક, જેમ કે અષ્ટાક્ષરની વાત કરીએ તો એકને એક નામ શા માટે લેવાનું છે? અથવા તો બીજી રીતે સમજીએ તો એકને એક પાઠ આટલી બધી વખત શા માટે કરતા હોય છે? ક્યારેક મનમાં એવો પ્રશ્ન થાય તો તેનો જવાબ છે કે આપણે ક્યાંય ત્રીજા ચોથા માળે જવું હોય, સીડીના પગથિયા હોય તો તે પગથિયા તો એક સરખા જ દેખાય છે, પરંતુ તેની અવસ્થા ઊંચી થતી જાય છે. તેવી જ રીતે આપણે જેમ ભગવદ નામ લઈએ એટલે કે મંત્ર જાપ કરીએ કે સ્તોત્ર પાઠ કરીએ, તેમ ભલે એકને એક જ સ્તોત્ર હોય, પરંતુ જેમ જેમ આપણે કરતા જઈએ છીએ ને તેમ તેમ એ સ્તોત્ર પાઠ આપણા હૃદયમાં ધારણ થતું જાય છે, તેના ભાવને આપણે વધુ સમજી શકીએ છીએ અને આનંદની અનુભૂતિ કરી શકીએ છીએ. આપને ખ્યાલ હશે જ કે આપણે ઘણી વખત 84 252 વૈષ્ણવોની વાર્તા વાંચી હોય, પરંતુ ફરી પાછું ક્યારે પણ એ વાર્તા વાંચીએ ને ત્યારે તેમાંથી નવો તો કંઈક ભાવ પ્રગટ થાય જ, કંઈક નવો શબ્દ પણ આપણે આમ કેચઅપ કરી લઈએ કે આ તો મને ધ્યાન નહોતું. એટલે દર વખતે નવો નવો અનુભવ થાય છે. નિત્ય લીલા નિત્ય નવતન શ્રુતિ ન પામે ભાર. એટલે આવો અલૌકિક આપણો પુષ્ટિ માર્ગ છે. અને આ તો આ રીતે આત્મચિંતન કરવાનું કારણ એ જ છે કે ઘણાને ફળ મેળવવાની ઈચ્છાથી આ ચાતુર્માસનો નિયમ લેતા હોય છે. એટલે આપણે દ્રષ્ટિકોણ બદલાવાનો છે. આપણે તો કોઈ પણ પ્રકારે ગુણગાન કરવા છે તો આ ચાતુર્માસમાં આપણે આપણી આત્માને જાગૃત કરીએ. પ્રભુ પોઢિયા છે આપણી આત્માને જાગૃત કરાવવા માટે કે તમે બને એટલું ભગવદ નામ લો, આત્મચિંતન કરો, કારણ કે એ આત્મામાં પરમાત્મા જ પોઢેલા છે, બસ આપણી આત્માને જાગૃત કરવાની છે. શ્રીનાથજી. એટલે આમાં આધિભૌતિક ફળ, આધ્યાત્મિક ફળ અને આધિદૈવિક ફળ વિશે આપણે સમજ્યા. હવે પ્રશ્ન એ છે કે શું સ્તોત્રપાઠ ફક્ત ફળ માટે છે કે હું છું એમ અનુભવવા માટે છે? તો આપણો આત્મચિંતન યાત્રા એ જ હેતુ સ્પષ્ટ કરે છે કે નિષ્કામ ભાવે કરેલી આરાધના ફલરૂપે અલૌકિક અનુભવો આપે છે. જે યાત્રા છે કોઈ સોદો નથી, એટલે કોઈ વેપારી વૃત્તિ નથી. આપણે કંઈ પણ ખરીદી કરવા જઈએ તો ગીવ એન્ડ ટેક, એક હાથે દે અને એક હાથે લે, એ પ્રકારનું હોય છે. તો શું આપણે અલૌકિકમાં પણ આવું કરવું છે કે હું આ પાઠ કરું એટલે મને આ ફળ આપજો, એટલે જો તમે મને આ ફળ આપો ને એના માટે હું આ પાઠ કરું છું, તો કંઈ આ સોદાબાજી છે? જરા પણ નહીં. એટલે અમે સ્તોત્ર રટતા નથી, અમે તો એ ભક્તિ વાક્યોના દરિયામાં શ્વાસ લઈએ છીએ. મને શ્રી વલ્લભની વાણી સુબોધ બનતી જાય એ કૃપા છે, અને તેના કારણે આપણે બધા ગ્રંથો વાંચીએ તો તે હૃદયારૂઢ થાય. એટલે તો પુસ્તકો વાંચતા પહેલા ઘણા વૈષ્ણવો સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરતા હોય છે. એટલે જેમ કે ષોડશ ગ્રંથનું મનન ચિંતન કરતા હોય તો શ્રી વલ્લભ પ્રભુ રચિત આ ગ્રંથો છે, તો જેની રચના હોય ને એમની સ્તુતિ કરવાથી અથવા તો એમના સ્વરૂપને સમજવાથી આપણે એમને રચેલા ગ્રંથોના ભાવને સમજી શકીએ છીએ, એવું વચનામૃતમાં પણ સાંભળ્યું છે. એટલે આપણે આ આત્મચિંતનની યાત્રા શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને હા, એક વાત સ્પષ્ટ કરી દઉં કે કોઈ વૈષ્ણવોને આવો કંઈ નિયમ લેવો હોય એટલે આ રીતે 15 દિવસ પસંદ કર્યા છે, એનો મતલબ એ નથી કે આપણે Mann Aaturi ચેનલમાં આ 4 માસ કોઈ નિયમ લઈશું, કારણ કે નિયમ થઈ શકે એવું નથી. હું તો નિત્ય નિયમમાં પણ નથી હો શ્રીનાથજી. પ્રભુ જે કરાવે, જે પ્રેરણા કરે તે કરીએ છીએ. મારે કોઈ પણ પ્રકારનો એવો નિયમ નથી કે આ નિત્ય નિયમના આટલા સ્તોત્ર પાઠ કરવાના. મારું તો બસ એક જ છે કે પ્રભુના ચરણારવિંદમાં ચિત્ત ચોટેલું રહે, પછી તેનો પ્રકાર કોઈ પણ હોય, સર્વોત્તમ સ્તોત્ર હોય, વલ્લભાષ્ટક હોય, ગિરિરાજધૈર્યાષ્ટક હોય, યમુનાષ્ટક હોય કે નિત્ય લીલા હોય કે બીજા કોઈ પણ સ્તોત્ર હોય કે કીર્તન હોય કે કોઈ પુસ્તક હોય, બસ ફક્ત ને ફક્ત ચિત્ત પ્રભુમાં ચોટેલું રહે. એટલે જ કહેવાય છે ને કે ચેતસ્તત પ્રવણમ સેવા.
એટલે આપણે આપણો હેતુ, દ્રષ્ટિ અને ભાવ દ્રષ્ટિને અત્યંત ઊંડે સુધી લઈ જવાની છે. આ વાત માત્ર ચાતુર્માસ સંબંધિત નિયમ લેવાનો પ્રચાર માટેની નથી. આ તો અવસર લઈને આત્માને જાગૃત કરવા માટેનો પ્રયત્ન છે. એટલે મન આતુરી ચેનલના ચાતુર્માસ પૂર્વેનું આ ચિંતન આપણે કરી રહ્યા છીએ, કારણ કે કોઈને નિયમ લેવો જોઈએ એમ કહેવાનો ઉદ્દેશ્ય નથી, કારણ કે નિયમ એ દરેકનો વ્યક્તિગત વિષય છે અને નિયમ લેવો એટલે ભક્તિનો માપદંડ નથી. આ પહેલા માત્ર આત્મજાગૃતિ માટેનો અમૃત અવસર છે. બધાની અંદર વૈષ્ણવતા છે, પણ શાંત છે. ભક્તિનો બીજ છે, પરંતુ કોઈના સુષુપ્ત અવસ્થામાં છે, કોઈને ખીલેલી અવસ્થામાં છે. એટલે આ ચાતુર્માસ એ બહાનો છે અનુભવ જાગૃત કરાવવાનો. જે લોકો આસપાસ નમ્રતાથી પૂછે છે કે શું કરવું જોઈએ, એમને શ્રી વલ્લભની, શ્રી ઠાકોરજીની, શ્રી યમુનાજીની કૃપાથી માર્ગ બતાવવાનો એક રંજક પ્રયાસ છે. પરંતુ એ દિશા પણ મૂળમાં પુષ્ટિ પ્રકાર જ છે. અહીં માત્ર નિયમ નહીં, એના પાછળ રહેલી ભાવના સમજાવવાનો હેતુ છે. આ મન આતુરીનો આશય છે કે સાંભળનાર કોઈ નિયમ લે કે ન લે, પણ એને પોતાનું મન અને આત્મા થોડું ઊંડું અનુભવાય. અંતે દિશા સ્પષ્ટ છે કે નિયમ લેવો હતો કે નહોતો લેવો, પરંતુ જો આંતરચેતના વધી તો એ જ શ્રેષ્ઠ ચાતુર્માસ બની જાય છે. નિયમ લેવો કે નહીં એ આપની પસંદગી છે, પણ ભક્તિમાં જાગૃત થવું એ આત્માની મુખ્ય જરૂરિયાત છે. ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી. એટલે કહેવાનો તાત્પર્ય એ જ છે કે ચાતુર્માસ આવતા સમયે જ્યારે ભગવાન પોઢે છે ત્યારે આપણું મન જાગે એવી ચિંતન યાત્રા આપણે શરૂ કરી રહ્યા છીએ. નિયમ લેશો કે નહીં એ પછીનો મુદ્દો છે. પહેલા પૂછીએ કે હું શા માટે કરું છું, ફળ માટે કે ભાવ માટે? દરેક સ્તોત્રમાં ત્રણ પ્રકારના ફળ છુપાયેલા છે: આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. પણ શું હું ફક્ત ફળ માટે રટું છું કે નિષ્કામ ભાવે કરું છું, જેથી કંઈક અલૌકિક અનુભવ થાય?
હવે મન આતુરી પર એક એવી યાત્રા શરૂ થશે જેમાં નિયમ નહીં, ભક્તિનો ઉદ્દેશ્ય અને આત્માનો સ્પર્શ વધુ મહત્વનો છે. આવતીકાલથી આપણું પહેલું પગલું પ્રભુ પોઢે છે પણ તું જાગ્યો છે. આપ શું વિચારો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને આ યાત્રામાં જોડાઈ જશો, કારણ કે અહીં નિયમ નહીં, નિષ્કામ ભાવ છે. સ્તોત્રપાઠ એટલે યાત્રા, આત્મચિંતનની યાત્રા, કોઈ સોદો નહીં. અને મન જાગે ને ત્યારે ભક્તિ વધે છે અને તેનો અનુભવ થાય છે. આ રીતે આપણે એક આત્મચિંતનની યાત્રા તરફ આગળ વધી રહ્યા છીએ કે જેમાં ભગવાન પોઢે અને આપણે જાગવાનું છે. ચાતુર્માસ એ ઉત્સવ નહીં, આત્મા માટેની યાત્રા છે. અને કોઈ નિયમ લેવો કે નહીં એ મહત્વનું નથી, પરંતુ આપનું મન શા માટે ભક્તિ કરે છે, ફળ માટે કે ભાવ માટે, એ આત્માને જાગૃત કરવા માટે આપણે આ સત્સંગ કરી રહ્યા છીએ. આજે આ યાત્રાની શરૂઆત કરીએ જેમાં ફક્ત પાઠ નહીં પણ અલૌકિક સ્પર્શ થાય. ભક્તિ પોપટ પાઠની નહીં કરે, એટલે પોપટની જેમ પાઠ નથી કરવાનો. સ્તોત્રો મનમાં ઉતરવા લાગે, મન આત્મા તરફ વળવા લાગે. મન આતુરી પર આજે આ ચાતુર્માસ સ્પેશિયલ આત્મચિંતન શ્રેણી શરૂ થઈ રહી છે. નવી યાત્રાનું અનેરો આનંદ માણવા માટે જોડાયેલા રહેજો. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જો કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય. એટલે સારાંશ રૂપે એટલું યાદ રાખવાનું છે કે ખરેખર નિયમ નહીં પણ નિષ્કામ ભાવ. સ્તોત્ર એટલે યાત્રા, કોઈ સોદો નહીં. ભાવને વધુ ઊંડા કરવા, વધુ સમજવા માટે આ યાત્રા છે. મનની જાગૃતતા માટે આ ભક્તિ પથ પર આપણે આગળ વધી રહ્યા છીએ. અને બસ આપ પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો કે શું આપ પણ આ ચાતુર્માસમાં આત્મચિંતનની યાત્રા માટે જોડાવા માંગો છો? શું આપનું મન લાલાયિત છે આ ત્રણ પ્રકારના ફળોને જાણી આત્મચિંતનની યાત્રામાં આગળ વધવા માટે? તો આજે મન આતુરી પર શરૂ થાય છે ચાતુર્માસ પૂર્વેની આત્મચિંતન યાત્રા. તો આવો સાથે મળીએ, જ્યાં આપણે ફળ માટે નહીં, ભાવ માટે ચિંતન કરીએ. તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો કે હું પણ જોડાઈશ આ નિષ્કામ ભાવની યાત્રામાં. આ નવી યાત્રા માટે જોડાયેલા રહો અને આપના આત્મીયજનોને પણ કહો કે આ યાત્રામાં જોડાય. આત્માની જાગૃતતા માટેનો આ સત્સંગ છે, જ્યાં ફક્ત ને ફક્ત આત્મચિંતન છે.
નિયમ નહીં, નિષ્કામ ભાવ છે. ચાતુર્માસ વિશેષ એટલે કોઈ લૌકિક કામના મેળવવા માટે નથી કે પાપને દૂર કરવા માટે નથી, પરંતુ પોતાને શોધવાના માટે છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે શું કરવાનું છે, મારે ક્યાં જવાનું છે. એટલે આપણે બ્રહ્મ સંબંધ તો લીધું છે, પરંતુ હવે આપણે આપણી આત્માને જાગૃત કરવાની છે. આપણે દરરોજ બ્રહ્મ સંબંધનો ભાવાર્થ બોલીએ છીએ, તો શું તેના મર્મને સમજીએ છીએ? તો ચાલો એક ઝલક સ્વરૂપે આપણે એ પણ કરી શકીએ કે આજે બ્રહ્મ સંબંધના ભાવને સમજીએ, કારણ કે આપણે બ્રહ્મ સંબંધ તો લઈ લીધું છે, તો હવે આત્મજાગૃત કરીએ કે એ બ્રહ્મ સંબંધ આપણે ખરેખર જીવી રહ્યા છીએ કે શું? બોલો શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય વૈષ્ણવો, આપણે સેવા સમયે પણ ઠાકોરજીને રાજભોગ ધરતી વખતે બ્રહ્મ સંબંધ મંત્ર સંસ્કૃતમાં બોલતા હોઈએ છીએ, જે અપરસમાં બોલવાનો હોય છે. એટલે અત્યારે આપણે ફક્ત ભાવાર્થ લઈએ. ભગવાન કૃષ્ણથી વિકુટા પડે હજારો વર્ષોનો સમય વ્યતીત થવાથી ભગવાનની પ્રાપ્તિને માટે હૃદયમાં જે તાપ ક્લેશનો આનંદ થવો જોઈએ તે જેને તિરોધાન થયો છે, એવો હું જીવ ભગવાન કૃષ્ણ શ્રી ગોપીજન વલ્લભને દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, તેના ધર્મો, પતિ, ઘર, પુત્ર, કુટુંબ, ધન, આલોક અને પરલોક આત્મા સહિત સમર્પણ કરું છું. હું દાસ છું. હે કૃષ્ણ, હું તમારો છું. હે કૃષ્ણ, હું તમારો છું. હે કૃષ્ણ, હું તમારો છું. પ્રિય વૈષ્ણવો, બ્રહ્મ સંબંધ વિશે તો આપણે પહેલાથી ઊંડો સત્સંગ કર્યો છે, પણ આજે જે અભ્યાસ શરૂ કર્યો છે તે આત્મયાત્રાને નવી દિશા તરફ લઈ જાય છે. તેથી આ ચાતુર્માસ યાત્રાના આરંભમાં આજે આપણે માત્ર તેનું સ્મરણ કરીએ અને આજે સાંજે આપણે ફરીથી મળીશું બ્રહ્મ સંબંધના અલૌકિક અર્થ અને અનુભૂતિ સાથે, જ્યાં માત્ર મંત્ર નહીં પરંતુ તેનો હેતુ પણ સમજાઈ જશે. તો આજે સાંજે ફરી બ્રહ્મ સંબંધના ભાવને સમજવાની યાત્રામાં જોડાયેલા રહેશો, કારણ કે આ આંતરયાત્રા આપણે શરૂ કરી છે. માટે હવે આપણે એક એવી અલૌકિક યાત્રામાં જોડાઈ રહ્યા છીએ કે જેમાં આપણી આત્મા જાગૃત થાય છે. એટલે બ્રહ્મસંબંધના વિષયને આપણે આવતા સત્સંગમાં ભાવપૂર્વક સમજીશું. આજના આ સત્સંગને અહીં જ વિરામ આપીએ. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી અને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને એ જ વિનંતી ધરું છું કે અહીં દર્શાવેલા ભાવને અમે અમારા આત્મપટલ પર ધારણ કરી શકીએ એવી કૃપા કરો. અને હા, આવતા સત્સંગમાં જોડાયેલા રહેજો, કારણ કે તેમાં બ્રહ્મ સંબંધના મર્મને સમજીશું, અર્થને સમજીશું અને શ્રેષ્ઠતા માણીશું. આ કોઈ મંત્ર, કોઈ શબ્દ નથી, સાક્ષાત સ્વરૂપ છે. તેમાં 84 અક્ષરો છે, તેનો પણ ખૂબ જ મહિમા છે. માટે આત્માનું અવલંબન બનીને જીવનમાં ધારણ કરવા જેવું છે. માટે સત્સંગમાં જોડાયેલા રહેશો. જય શ્રી કૃષ્ણ.